મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે આવનાર પાંચ દિવસ સુધી દબાણ દૂર કરાશે. લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં વહેલી સવારથી તંત્ર દ્વારા દબાણો હટાવવાની ઝુંબેશ શરૂ કરાઈ. લુણાવાડા ખાતે ચોકડી પાસે ડેપો સામે તેમજ ચાર કોસિયા આગળ તેમજ મધવાસ દરવાજા આગળ દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરાઈ. જિલ્લા પ્રશાસન દ્વારા ત્રીસથી વધુ જગ્યા પર દબાણો દૂર કરાશે. આસિફ લુણાવાડા, A B news Gujarati, Mahisagar.